પોરબંદરના ખાકચોક વિસ્તારમાં એક યુવાન પર તેમના ભાઈએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
પોરબંદરના ખરવાવાડ વિસ્તારમાં રહેતો સાગર નરસિંહ સેરાજી નામનો યુવાન નશાની હાલતમાં તેમના ભાઈના ઘરે ગયો હતો, ત્યારે તેમના ભાઈ વિવેક નરસિંહ શેરાજીએ પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં યુવાનની ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
આપણા બનાવ થયો રાતના ત્રણ ત્રણ સાડા ત્રણ વાગે થયો બે હજાર. મારા હું ઘરે મારા ભાઈને મૂકવા ગયો, મૂકીને સુવાનું તૈયારી કરતો જમીને. પછી મારા ભાઈએ મને માર્યો, બરાબર. હું નવ સાડા નવ વાગ્યા નહીં ગયો એને રાતે મૂકવા ગયો. મારો ભાઈ મારી ભેગું જ હોય, કોઈ બીજું ભેગું કોઈ ભેગું કોઈ જાય નહીં. તો મારા ભાણે મને મારકૂટ મારી કરી, ધોકા માર્યા પાઇપુના, બરાબર. પછી મને ઉપાડી ઉપાડી ફેંકતો રહ્યો, મને ઘા કરતો રહ્યો. વસ્તુ બધી કંઈ બોલ્યો ને હું પીધેલો હતો એટલે વસ્તુ કંઈ ઓલું કર્યું નહીં મેં. એના હિસાબે હું બધી થઈ ગયું, મને મારકૂટનું બધી કરી, એ અપરાધ કર્યો મેં, વાંધો નહીં. પછી મેં સો નંબરને ફોન કર્યો, બરાબર, એક એકસો આઠમાં તો મને લઈ ગયા. પછી સીધા મને માવસીમાં મને લઈ આવ્યા.
કેના વડે માર માર્યો તમને?
હે?
માર્યો કેનાથી?
મારા ભાઈ વિવેક નરસિંહ શેરાજી.
હથિયાર શું હતા?
અત્યારે પાઇપ હતો, રબરનો પાઇપ, પ્લાસ્ટિકનો પાઇપ, માઇક પાઇપ હતો. મને મારી કૂટીને
કારણ શું મારવાનું?
કારણ મારો મારા ભાણેજને લઈ ગયો હું, એનું કારણ આપણે, બરાબર. એ વસ્તુ હું તું લઈ જા ને તું એના હિસાબે.
આ યુવાન તેમના ભાણેજને ફરવા માટે લઈ ગયો હતો અને રાત્રિના મોડો આવતા હુમલો કરાયો હોવાનું યુવાને જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.